નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કુપોષણની સમસ્યા છે તે ખૂબ જ હવે ગંભીર બની રહી છે અને સરકાર તરફથી જે આંકડાઓ સામે આવ્યા છે, જાહેર કરવામાં આવ્યા છે, આંકડાઓ ક્યાંક દર્શાવે છે કે ગુજરાત પાંચ પોઈન્ટ ચાલીસ લાખ બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે અને જેમાં સૌથી વધારે બનાસકાંઠામાં બેતાલીસ હજાર જેટલા બાળકો અને પંચમહાલમાં પાંત્રીસ હજાર જેટલા બાળકો કુપોષિત છે. ત્યારે એવું કહી શકાય કે ગુજરાત સરકારનું જે કુપોષણ મુક્ત અભિયાન છે એ પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. સરકાર તરફથી બાળકોને કુપોષિત થતા અટકાવવા માટે અત્યાર સુધી જે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, આ પ્રયત્નો માત્ર કાગળ પર હોય તેવું લાગે છે, કારણ કે આ પ્રયત્નો પૂરતા નથી અને કુપોષિત બાળકોની સંખ્યા ઘટવાની જગ્યાએ દિવસે ને દિવસે વધી રહી છે. તો યુનિસેફના એક રિપોર્ટમાં જાણવા મળ્યું છે એ પ્રમાણે ગુજરાતમાં સૌથી વધારે પાંચ વર્ષથી નીચેની ઉંમરના બાળકો કુપોષિત છે અથવા ઠીંગણા છે. એટલે આ આંકડાઓ પરથી એવું કહી શકાય કે ક્યાંક ગુજરાતમાં બાળકોના આરોગ્ય અને વિકાસનો જે પ્રશ્ન છે તે દિવસે ને દિવસે વધારે ગંભીર બની રહ્યો છે. તો કુપોષણને અટકાવવા માટે ગુજરાતમાં મમતા અભિયાન, કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન, નમોશ્રી અભિયાન, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અને માતૃવંદના જેવી અનેક યોજનાઓ અમલમાં છે ને આ યોજનાનો અમલ કરવા માટે કે પછી યોજના ચલાવવા માટે સરકાર તરફથી મોટી સંખ્યામાં કર્મચારીઓની ફોજ પણ ઉતારવામાં આવી છે. કરોડો રૂપિયાનો દર વર્ષે આ યોજનાઓ પાછળ ખર્ચ પણ કરવામાં આવે છે, પરંતુ જોઈએ તેટલું હકારાત્મક પરિણામ નથી મળતું. અને આ પરિણામ કેમ નથી મળતું તેની પાછળ પણ સરકારે હવે ક્યાંક મનોમંથન કરવાની આવશ્યકતા ઊભી થઈ છે. એટલે એવું કહી શકાય કે કુપોષણ મુક્ત ગુજરાત સરકાર તરફથી આવા નારા તો લગાવવામાં આવે છે, પરંતુ સરકાર આ બાબતમાં હજુ જોઈએ તેટલી સફળ નથી થઈ અને જેના કારણે જ ગુજરાતના અનેક વિસ્તારોમાં દુબળા પાતળા કુપોષણથી પીડિત બાળકોની સંખ્યા અનેક ગણી છે. વિધાનસભામાં જે સરકાર તરફથી આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે અને તેમાં જ સામે આવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં પાંચસો નવ કરોડ રૂપિયા કુપોષિત બાળકો પાછળ વાપરવામાં આવ્યા છે અને છતાં પણ કુપોષિત બાળકોની સંખ્યામાં ઘટાડો નથી થયો. અને આજે પણ ગુજરાતમાં પાંચ પોઈન્ટ ચાલીસ લાખ એટલે કે પાંચ લાખ ચાલીસ હજાર બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. તો રાજ્યમાં આજે પણ હજારો કુટુંબો એવા છે કે જેને પૂરતા પ્રમાણમાં આહાર નથી મળતો. ગુજરાતમાં અનેક સગર્ભા મહિલાઓ એવી છે કે જે પોષણયુક્ત આહારથી વંચિત રહે છે, જેની પાછળ સરકાર તરફથી હજારો કરોડો રૂપિયા પણ વાપરવામાં આવે છે. સગર્ભા મહિલાઓને ખોરાક પૂરો પાડવા માટે સરકાર તરફથી અનેક યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે, તેની પાછળ ઘણા બધા કર્મચારીઓ કામ પણ કરે છે અને કરોડો રૂપિયા વાપરવામાં પણ આવે છે, કારણ કે છેલ્લા બે વર્ષમાં જ પાંચસો નવ કરોડ રૂપિયા આ યોજનાઓ પાછળ વાપરવામાં આવ્યા છે, પરંતુ પરિણામ જોઈએ તેવું નથી મળતું. અને છતાં પણ જે આદિવાસી વિસ્તાર છે, જે પછાત જિલ્લાઓ છે, ત્યાં કુપોષિત બાળકોની સંખ્યા વધારે છે. પંચમહાલ, બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં કુપોષિત બાળકોની સંખ્યામાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. સરકાર તરફથી દાવા એવા કરવામાં આવે છે કે કુપોષિત બાળકોની સંખ્યામાં દોઢ લાખનો ઘટાડો થયો છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ જેવા જિલ્લાઓમાં કુપોષિત બાળકોની સંખ્યામાં વધારો થયો છે. અને સરકારે ખુદ સ્વીકાર્યું છે કે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સમગ્ર ગુજરાતમાં પાંચ લાખ ચાલીસ હજાર જેટલા બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. ગ્રોથ એન્જિન ગણાતી ગુજરાતની સરકાર જે કુપોષણ નાબૂદ કરવામાં સદંતર નિષ્ફળ રહી હોય તેવું કહી શકાય. આટલી માતબર રકમનો ખર્ચ કર્યા પછી પણ સરકારને કુપોષણ નાબૂદ કરવામાં સફળતા નથી મળી રહી. એટલે એવું કહી શકાય કે મોટા પ્રમાણમાં જે યોજનાઓ કામ કરે છે, આ યોજનાઓ પાછળ મોટી સંખ્યામાં કર્મચારીઓ કામ કરે છે, કરોડો રૂપિયાનો ખર્ચ પણ સરકાર તરફથી કરવામાં આવે છે, છતાં પણ પરિણામ નથી મળતું. ત્યારે આવી યોજનાઓ માત્ર કાગળ પર કામ કરતી હોય એવું પણ લાગે. એક તરફ સરકાર તરફથી દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર કુપોષણ નાબૂદ કરવા માટે જે પ્રયત્ન કરે છે તેમાં ત્રણથી છ વર્ષના જે બાળકો છે તેમાં આંગણવાડીમાં ગરમ નાસ્તો આપવામાં આવે છે, બપોરે ગરમ ભોજન પણ આપવામાં આવે છે, અઠવાડિયામાં બે વખત ફ્રૂટ્સ આપવામાં આવે છે, સગર્ભા મહિલાઓ માટે અલગ ખોરાક આપવામાં આવે છે, તો જે જીરોથી ત્રણ વર્ષના બાળકો છે તેના માટે બાલ શક્તિ પેકેટ્સનું વિતરણ પણ કરવામાં આવે છે. હવે આટલી બધી યોજનાઓ કામ કરે છે, આટલા બધા પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવે છે અને છતાં પણ સફળતા નથી મળતી કુપોષણ નાબૂદ કરવા માટે, ત્યારે સરકારે આ અંગે હવે મનોમંથન એ કરવાનું રહ્યું કે શા માટે સફળતા નથી મળતી. ખરેખર સરકાર તરફથી જે બજેટ ફાળવવામાં આવે છે, કારણ કે બે વર્ષમાં પાંચસો નવ કરોડ રૂપિયા આ યોજનાઓ પાછળ કે પછી આ બાબતે વાપરવામાં આવ્યા છે અને છતાં પણ સફળતા નથી મળી, પરિણામ નથી મળ્યું, તો સરકારે એ મનોમંથન કરવાનું રહ્યું કે શું કામ નથી મળતું. ખરેખર સરકારે જે ખર્ચ કર્યો છે તે બાળકો સુધી આ વસ્તુ પહોંચે છે, તેમના મોઢા સુધી પહોંચે છે કે પછી બારોબાર ક્યાંક ચાઉ થઈ જાય છે. એટલે એવું નથી કે સરકાર પ્રયત્ન નથી કરતી, પરંતુ સરકાર જે પ્રયત્ન કરે છે એમાં પણ હજુ વધારે પ્રયત્ન અને સંકલિત પ્રયાસોની જરૂર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.